હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે tet one માટે ખૂબ જ મહત્વનો ટોપિક ગુજરાતી વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુનો અભ્યાસ કરીશું. આ વીડિયો છે તે ટેટ વનની પ્રિપેરેશન કરતા કેન્ડિડેટ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. આ વિડીયોમાં આપણે ગુજરાતી વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના ટોટલ બાસઠ એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આ બાસઠ એમસીક્યુઝ મિત્રો એવા છે કે જે વારંવાર પરીક્ષામાં પૂછાવાની શક્યતા ધરાવે છે અને પૂછાઈ ગયેલા છે. તો આ નવી પદ્ધતિ પ્રમાણે આપણે આ બાસઠ એમસીક્યુ છે તે તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. આ વિડીયોમાં મિત્રો તમે છેલ્લે સુધી બન્યા રહેજો, એટલે ગુજરાતી વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુમાં કેવા ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે તે આપણે જોઈશું. અહીંયા તમને ફર્સ્ટ ક્વેશ્ચન આપેલ છે. ફર્સ્ટ ક્વેશ્ચન છે, માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય પાંચ હેતુઓ કયા છે? માતૃભાષાનું જે પ્રવર્તમાન અભ્યાસક્રમ હોય એમાં મુખ્ય પાંચ હેતુઓ કયા છે? તો અહીંયા તમને એના આન્સર આપેલો છે કે અર્થગ્રહણ, પહેલો હેતુ છે અર્થગ્રહણ, બીજો હેતુ છે અભિવ્યક્તિ અને પ્રત્યાયન. શું છે? અભિવ્યક્તિ અને પ્રત્યાયન. ત્રીજો હેતુ છે સર્જનાત્મકતા. સર્જનાત્મકતા એટલે કંઈક સર્જન કરવું, નવું નવું સર્જન કરવાની શક્તિ વિકસાવવી. ચોથો હેતુ છે વ્યવહારિક ઉપયોજન, વ્યવહારિક ઉપયોજન. અને પાંચમો હેતુ છે તાર્કિક ચિંતન, એટલે કે તર્ક લગાડવું, ચિંતન કરવું, તર્ક લગાડીને ચિંતન કરવું. તો આ પાંચ હેતુઓ છે તે માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમમાં મુખ્ય હેતુઓ તરીકે ગણવામાં આવે છે. શું હતું ભાઈ મિત્રો, આપણે ફરીથી જોઈએ. અર્થગ્રહણ, અભિવ્યક્તિ અને પ્રત્યાયન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન. આ યાદ રાખી લેજો મિત્રો. અર્થગ્રહણ, અભિવ્યક્તિ અને પ્રત્યાયન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન, આ પાંચ હેતુઓ છે એ મુખ્ય હેતુઓ છે. આપણે હવે બીજા પ્રશ્ન ઉપર જઈએ. બીજો પ્રશ્ન અહીંયા તમને આપેલ છે, ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? ભાષાના શિક્ષણ માટે માતૃભાષા, તો આપણી માતૃભાષા કઈ છે મિત્રો? આપણી માતૃભાષા ગુજરાતી છે. તો માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? તો અહીંયા આવો જ્યારે તમને એમસીક્યુ પૂછવામાં આવે, અહીંયા તમને અલગ અલગ ચાર ઓપ્શન એક્ઝામમાં આપેલા હોય, તો એના જવાબમાં મિત્રો માધ્યમ આવશે. શું આવશે? માધ્યમ. ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? તો આના જવાબમાં મિત્રો માધ્યમ આવશે કે ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ માધ્યમ છે. શું છે મિત્રો? માધ્યમ. યાદ રાખી લેજો આ પ્રશ્ન. એના પછી ત્રીજો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે?
હવે આવો એમ પ્રશ્ન જ્યારે તમને એક્ઝામમાં પૂછે તો એની નીચે ચાર એમસીક્યુ આપેલા હોય, અલગ અલગ એમસીક્યુ આપેલા હોય, તો આના જવાબમાં મિત્રો શું આવશે? પાયો. અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે? અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો તમારે પાયો જે એમસીક્યુ હોય તો ટીક કરીને આવવાનું છે. અને આ તમારે જે ટેટ વનની જે એક્ઝામ છે તેમાં હવે બે કલાકનો સમય થઈ ગયો છે મિત્રો. પહેલાં માત્ર નેવું મિનિટનો સમય આપતા હતા, એટલે દોઢ કલાકનો જ સમય આપતા હતા, પરંતુ હવે દોઢસો માર્કનું પેપર છે અને બે કલાકનો ટાઈમ તમને આપવામાં આવશે. આ બે હજાર પચીસમાં જે એક્ઝામ લેવામાં આવશે ડિસેમ્બર મહિનામાં, તેમાં તમને બે કલાકનો સમય આપવામાં આવશે. અને હવે કોમ્પિટિશન ટેટ વનમાં વધારે થવાની છે, કારણ કે હવે બધા ટેટ વન તરફ પાછા વળ્યા છે. ટેટ વનની ભરતી છે તે સૌથી વધારે આવવાની છે. બે હજાર પાંત્રીસ સુધીનું જે કેલેન્ડર બહાર પડ્યું મિત્રો, તેમાં ટેટ વનની સૌથી વધારે ભરતી આવવાની છે, એટલે તમે તૈયારી કરી લેજો. આપણે ત્રણ એમસીક્યુ જોઈએ અલગ અલગ, કે પેલું હતું કે માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય પાંચ હેતુઓ કયા છે? તો આપણે જોયું કે અર્થગ્રહણ, અભિવ્યક્તિ અને પ્રત્યાયન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન. બીજો હતો ભાષુ ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? માધ્યમ. અને ત્રીજો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે? પાયો. એના પછી ચોથો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, પ્રવર્તમાન સમયમાં પ્રાથમિક શાળાઓમાં કેવા અભ્યાસક્રમ અમલીકૃત છે? પ્રવર્તમાન સમયમાં એટલે અત્યારના સમયમાં પ્રાથમિક શાળાઓમાં કેવા અભ્યાસક્રમ અમલીકૃત છે? તો હેતુ કેન્દ્રિત. કેવા આવશે મિત્રો? હેતુ કેન્દ્રિત. તમને અલગ અલગ ચાર ઓપ્શન આપ્યા હોય તો તમારે હેતુ કેન્દ્રિત ઉપર ટીક કરીને આવવાનું છે, યાદ રાખી લેજો. પાંચમો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, અભિવ્યક્તિની અસર કરતાનો આધાર શાના ઉપર છે? અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર શાના ઉપર છે? તો અર્થગ્રહણ ઉપર છે મિત્રો, યાદ રાખજો, અર્થગ્રહણ. અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર શાના ઉપર છે? અર્થગ્રહણ. છઠ્ઠો એમસીક્યુ છે, વ્યક્તિની લાગણીઓ શાના દ્વારા પ્રદર્શિત થાય છે? તો અભિવ્યક્તિ દ્વારા. વ્યક્તિની જે લાગણીઓ છે તે અભિવ્યક્તિ દ્વારા પ્રદર્શિત થાય છે. એના પછી સાતમો એમસીક્યુ છે, એનસીએફ બે હજાર પાંચમાં વૈશ્વિક કક્ષાએ કયા દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? શું છે મિત્રો એમસીક્યુ? જો એનસીપી બે હજાર પાંચમાં વૈશ્વિક કક્ષાએ કયા દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો અહીં એના જવાબમાં આવશે વૈજ્ઞાનિક દ્રષ્ટિ. શું આવશે? વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. એમ એનસીએફ બે હજાર પાંચમાં જે વૈશ્વિક કક્ષાએ તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે. એના પછી તમને અહીંયા આઠમો એમસીક્યુ આપેલો છે, વિદ્યાર્થીના કયા વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે?
તો અહીંયા તમને અલગ અલગ વિદ્યાર્થીઓના વિકાસની તબક્કા આપેલા હોય, તો અહીંયા બૌદ્ધિક, સાંસ્કૃતિક, વૈયક્તિક અને સામાજિક વિકાસમાં કયા કયા વિકાસમાં? તો વિદ્યાર્થીના કયા વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે? તો બૌદ્ધિક વિકાસમાં છે એ માતૃભાષા અગત્યનો ભાગ ભજવે, સાંસ્કૃતિક વિકાસમાં, વ્યક્તિક વિકાસમાં અને સામાજિક વિકાસમાં છે તે માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે. એના પછી નેક્સ્ટ છે, ધોરણ ત્રણ ધોરણ ત્રણના વિદ્યાર્થીઓની વયકક્ષા ધ્યાનમાં લઈ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આ વય જૂથના વિદ્યાર્થીઓ પાસે સામાન્ય રીતે આશરે કેટલા શબ્દો વાંચી અને શબ્દોનો અર્થ ગ્રહણ કરી શકશે? તો આ પ્રશ્નના જવાબમાં મિત્રો પંદરસો શબ્દો આવશે. ધોરણ ત્રણ આવે એટલે તમારે પંદરસો શબ્દો યાદ રાખવાના. એના પછી જે ધોરણ ચારના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સમૃદ્ધિનું કેવું આવર્તન જોવા મળે છે? તો અહીંયા જવાબમાં આવશે વિકાસાત્મક આવર્તન. કેવું? વિકાસાત્મક. ધોરણ ચારના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સમૃદ્ધિનું કેવું આવર્તન જોવા મળે છે? તો તમને ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો તમારે આમાં વિકાસાત્મક યાદ રાખવાનું, વિકાસાત્મક. એના પછી અગિયારમું છે, અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કયું છે? અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કયું છે? અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કહ્યું નહીં મિત્રો, કયું છે એમ આવશે. તો અહીંયા આવશે કથન, કથન. એના પછી છે ધોરણ એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ છે સર્જનાત્મકતા. વિદ્યાર્થીઓ છે એ સર્જનાત્મકતા એટલે નવું નવું સર્જન કરી શકે, એનો મુખ્ય હેતુ છે ભાષા શિક્ષણનો. એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? સર્જનાત્મકતા. મિત્રો most M P most I M P M C Q છે આ. પછી છે ધોરણ એકથી પાંચમાં ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો અહીં આપેલ છે કે કથન પદ્ધતિ, પ્રશ્ન પદ્ધતિ અને નાટ્યીકરણ પદ્ધતિ. કથન, પ્રશ્ન અને નાટ્યીકરણ પદ્ધતિ, આ ત્રણ પદ્ધતિ છે એ ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ છે. એના પછી જે ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા છે? ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા છે? તો ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ભાષા શિક્ષણના મુખ્ય અંગો ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ગદ્ય એટલે પાઠ, પદ્ય પદ્ય એટલે કવિતા, વ્યાકરણ એટલે તમને બધાને ખબર છે મિત્રો, અલંકાર આવે, શબ્દ સમૂહ વગેરે, અને લેખન. પછી જે પંદરમો, કથન પદ્ધતિ એ કેવી છે? કથન પદ્ધતિ એ કેવી છે? વિદ્યાર્થી કેન્દ્રી, શિક્ષક કેન્દ્રી, અલગ અલગ તમને ચાર એમસીક્યુ આપેલા હોય તો આના જવાબમાં મિત્રો કથન પદ્ધતિ એ કેવી છે? શિક્ષક કેન્દ્રી છે. કેવી? શિક્ષક કેન્દ્રી. મિત્રો ખાસ યાદ રાખજો, કથન પદ્ધતિ એ કેવી પદ્ધતિ છે? તો શિક્ષક કેન્દ્રી પદ્ધતિ છે. આના જવાબમાં આવશે શિક્ષક કેન્દ્રી. બારમો એમસીક્યુ ખાસ યાદ રાખજો, ધોરણ એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? મિત્રો અહીંયા તમને ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો ધોરણ એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ આવે તો ત્યાં તમારે સર્જનાત્મકતા ટીક કરવાનું રહેશે, સર્જનાત્મકતા.
એના પછી સોળમો એમસીક્યુ આપણે જોઈ, કથન પદ્ધતિમાં શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો? કથન પદ્ધતિમાં છે એ શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો જોઈએ? તો તમને ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો અહીંયા તમને પુનરાવર્તન આપેલું હોય તો પુનરાવર્તનનો ઉપયોગ છે એ શિક્ષકે ટાળવો જોઈએ. એકને એક વસ્તુ વારંવાર તમારે બોલવાની નહીં, કથન પદ્ધતિમાં પુનરાવર્તન નહીં કરવાનું, એનો ઉપયોગ ટાળવો જોઈએ. એના પછી છે પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણની પ્રક્રિયા કેવી બને છે? પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણની પ્રક્રિયા કેવી બને છે? તો દ્વિમાર્ગી. દ્વિમાર્ગી, તમે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછો તો એ શિક્ષણની પ્રક્રિયા છે એમાં વિદ્યાર્થી પણ ઇન્વોલ્વ રહે અને શિક્ષક પણ ઇન્વોલ્વ રહે, એટલે દ્વિમાર્ગી છે એ પ્રક્રિયા બની જાય છે મિત્રો. આ ખાસ યાદ રાખજો આ એમસીક્યુ. એના પછી છે નાટ્ય નાટ્યીકરણ પદ્ધતિને સફળ બનાવવા શું આવશ્યક છે? તો નાટ્યીકરણ પદ્ધતિને સફળ બનાવવા કોઠા સૂઝ આવશ્યક છે. શું છે મિત્રો? કોઠા સૂઝ. એના પછી છે પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો ગીત અભિનય પદ્ધતિ, અર્થબોધ પદ્ધતિ અને તુલના પદ્ધતિ. મિત્રો ખાસ યાદ રાખજો, ગીત અભિનય પદ્ધતિ, અર્થબોધ પદ્ધતિ અને તુલના પદ્ધતિ, આ ત્રણ જે પદ્ધતિઓ છે એ પદ્ય શિક્ષણની પદ્ધતિઓ છે. એના પછી જે પદ્ય એ માતૃભાષા શીખવાનું એક કેવું સાધન છે? પદ્ય એ માતૃભાષા શીખવાનું સાહિત્યિક સાધન છે. કેવું? સાહિત્યિક. સાહિત્યિક આના જવાબમાં આવશે મિત્રો, ખાસ યાદ રાખજો. વિશ્વના જવાબમાં આવશે પદ્ય એ માતૃભાષા શીખવાનું સાહિત્યિક સાધન છે. તો આવી રીતે આપણે વીસ સુધીના એમસીક્યુ જોયા. આપણે સોળમો એમસીક્યુ હતો કે કથન પદ્ધતિમાં શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો જોઈએ? તો પુનરાવર્તનનો ઉપયોગ છે તે શિક્ષકે કથન પદ્ધતિમાં ટાળવો જોઈએ. એના પછી તો પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણ પ્રક્રિયા કેવી બને છે? તો દ્વિમાર્ગી. એના પછી આપણે વીસ સુધીના એમસીક્યુ જોઈએ તો એકવીસમાં એમસીક્યુ છે, કવિતા એક કેવી કળા છે? કવિતા એક કેવી કળા છે? તો કવિતા એક કાનની કળા છે. મિત્રો તમને અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો આવા એમસીક્યુ પૂછે ત્યારે આના જવાબમાં આવશે કાનની કળા. કવિતા એક કાનની કળા છે. એના પછી બાવીસમાં એમસીક્યુ છે, ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા શાની જરૂર છે? ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા હાવભાવની જરૂર છે. તમે જ્યારે ગીત અભિનય કરાવતા હોય ત્યારે તમારે ગીતના અનુરૂપ તમારા ચહેરાના હાવભાવ પણ બદલાતા હોવા જોઈએ. તો ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા હાવભાવની જરૂર છે મિત્રો. કેની? હાવભાવની જરૂર છે. એક્સપ્રેશન, તમારા ફેસના એક્સપ્રેશનની જરૂર છે, હાવભાવ. પછી છે વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે અભિવ્યક્તિ. વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે શું થાય? અભિવ્યક્તિ. એટલે વ્યક્તિ શું બોલે છે એના ઉપરથી ખબર પડે કે આ વ્યક્તિનું ચારિત્ર્ય કેવું છે. એનો અરીસો, વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે વ્યક્તિની અભિવ્યક્તિ. આના જવાબમાં આવશે અભિવ્યક્તિ. પછી જે બાળકની ચિંતન શક્તિ.
ચિંતન શક્તિના વિકાસ અર્થે શું જરૂરી છે? સર્જનાત્મક લેખન. એના પછી છે સર્જનાત્મક લેખન વખતે શિક્ષકે સારા વિષયની પસંદગી કરવી. કેવી? સારા વિષયની પસંદગી કરવી. પછી જે સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો અહીંયા તમને આપેલ છે કે સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકારો નિબંધ લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, વિચાર વિસ્તાર, અહેવાલ લેખન. તો આ વિદ્યાર્થીએ પોતાના વિચારો, આ બધા જે સર્જનાત્મક લેખનમાં છે એ વિદ્યાર્થીએ પોતાના વિચારો રજૂ કરવાના હોય છે. નિબંધ લેખન હોય, પત્ર લેખન હોય, વાર્તા લેખન હોય, વિચાર વિસ્તાર હોય કે અહેવાલ લેખન હોય, આ બધામાં વિદ્યાર્થીઓએ પોતાના વિચારો છે તે રજૂ કરવાના હોય છે. એના પછી જે નિબંધ લેખનના પ્રકાર જણાવો. નિબંધ લેખનના પ્રકાર છે કથનાત્મક નિબંધ, આત્મકથનાત્મક આત્મકથાત્મક નિબંધ, વર્ણ વર્ણનાત્મક નિબંધ, ચરિત્રાત્મક નિબંધ અને વિવેચનાત્મક નિબંધ. તો આ પાંચ પ્રકારો છે એ નિબંધ લેખનના પ્રકારો છે. એના પછી જે પત્ર લેખનના પ્રકારો કયા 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 છે? પત્ર લેખનના પ્રકારો છે વ્યવહારિક પત્રો, ધંધાકીય પત્રો અને સરકારી પત્રો. આ ત્રણ પત્રો છે એ પત્ર લેખનના પ્રકારો છે. વ્યવહારિક પત્રો, ધંધાકીય પત્રો અને સરકારી પત્રો. મિત્રો, ખાસ યાદ રાખજો કે પત્ર લેખનના પ્રકારો કેટલા છે, તમને પરીક્ષામાં એમ પણ પૂછી શકે, તો અહીંયા ત્રણ આવશે. અને નિબંધ લેખનના પ્રકારો તો અહીંયા તમને પાંચ આપેલા છે. એના પછી જે ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ? ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ છે? બાળકો માટે લખવું એટલે સહેલું અને જોડાક્ષર ન હોય તેવું લખવું. બાળકો માટે લખવું એટલે સહેલું લખવાનું અને જેમાં જોડાક્ષરનો ઉપયોગ ન હોય ન થયો હોય તેવું લખવું, કંઈક બોધપ્રદ લખવું એવું મનાય છે. એના પછી જે બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? તો તમને અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો આ પ્રશ્નના જવાબમાં આવશે નૈતિક વિકાસ. બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં નૈતિક વિકાસ થાય છે. એના પછીનો એમસીક્યુ છે, માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? માતૃભાષાના શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? સંદર્ભ ગ્રંથો. શાનો ઉપયોગ થાય છે મિત્રો? અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો એના જવાબમાં આવશે સંદર્ભ ગ્રંથો. માતૃભાષાના શિક્ષણને અસરકારક બનાવવા છે તે સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કરવામાં આવે છે. શેનો મિત્રો? સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ એકત્રીસ એમસીક્યુ આપણે જોયા. હવે પછીના એમસીક્યુનો આપણે પાર્ટ ટુમાં અભ્યાસ કરીશું. મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન.